પાદરાનગર ખાતે લોકસભાના છોટાઉદેપુર લોકસભાના જે ઉમેદવાર છે તેમને પાદરાનગરના જે ભાજપના કાર્યકર્તાઓ છે તેમની સાથે તેમના દ્વારા બેઠક યોજવામાં આવી હતી. આગામી મે માસમાં લોકસભાની યોજાનાર ચૂંટણીમાં Gujarat ના 26 બેઠકો પર મતદાન યોજાશે, ત્યારે હવે ચૂંટણીના પડઘમ શરૂ થતાં જ અનેક રાજકીય પક્ષોએ ચૂંટણી પ્રચાર શરૂ કર્યો છે. છોટાઉદેપુર મત વિસ્તારમાં આવતા પાદરા તાલુકામાં ભાજપ દ્વારા ચૂંટણી પ્રચાર કરવામાં આવ્યો. લોકસભાના છોટાઉદેપુર મત વિસ્તારના ભાજપના ઉમેદવાર જસુભાઈ રાઠવાએ પાદરા તાલુકામાં જિલ્લા પંચાયત બેઠકોની ઉપર ભાજપના કાર્યકરોની સાથે બેઠકનો દોર શરૂ કર્યો. પાદરા નગર ભાજપમાં જનસંપર્કની સાથે કાર્યકરોને મળ્યા હતા અને યોજાયેલા કાર્યક્રમમાં ભાજપના ઉમેદવાર જસુભાઈ રાઠવા અને પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સાથે જ પ્રભારી અશ્વિનભાઈ પટેલ સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉમેદવારનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું, જ્યાં વિવિધ મોરચાના સંગઠનના કાર્યકરો અને હોદ્દેદારોએ તેમનું સ્વાગત કર્યું હતું.
લોકસભાની ચૂંટણીના જ્યારે પડઘમ વાગી રહ્યા છે ત્યારે છોટાઉદેપુર 21 લોકસભાના ઉમેદવાર જસુભાઈ રાઠવા પાદરા વિધાનસભામાં આજે પ્રચાર અર્થે પધારી રહ્યા હતા. જે મુકાબે આજે તાલુકામાં વિવિધ સ્થળોએ લગભગ 4 જિલ્લા પંચાયતમાં એમને સભા આયોજન કર્યું હતું અને કાર્યકર્તાને સંબોધ્યા હતા. ત્યારબાદ આજે પાદરા નગરમાં મનુસ્મૃતિ ટાઉન હોલમાં એમણે પણ ખાસી સંખ્યામાં ઉપસ્થિત રહેલા કાર્યકર્તાને સંબોધ્યા છે અને અમારો વિશ્વાસ છે કે પાદરા વિધાનસભામાંથી 1 લાખ ઉપર મતથી અમે લીડ આપીશું અને છોટા ઉદેપુર 21 લોકસભાના ઉમેદવાર અમારા જસુભાઈ રાઠવાને જંગી બહુમતીથી જીતાડીશું. એ રીતે અમે પાદરા સંગઠન કામ કરી રહ્યા છે.